આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિના ત્રણ ગુણો નામનો અધ્યાય ચૌદ, શ્લોક બારથી પંદર. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. રજોગુણી મનુષ્ય તેને પ્રાપ્ત થયેલા સ્થાનથી ક્યારેય સંતુષ્ટ રહેતો નથી. તે પોતાની સ્થિતિ વધારવા માટે વલખાં મારે છે. જો તે રહેવા માટે ઘર બનાવવા ઈચ્છતો હોય તો તે મહેલ જેવી ઇમારત માટે ભરચક પ્રયત્ન કરે છે, જાણે કે તે પેલા મકાનમાં સનાતન કાળ માટે રહેવાનો ન હોય. અને તે ઇન્દ્રિય તૃપ્તિ માટે અત્યધિક લાલસા વિકસિત કરે છે. ઇન્દ્રિય તૃપ્તિનો કોઈ અંત જ આવતો નથી. તે સદા કુટુંબ પરિવાર સાથે પોતાના ઘરમાં રહેવા ઈચ્છે છે અને ઇન્દ્રિય તૃપ્તિની પ્રક્રિયા ચાલુ રાખવા માંગે છે. આનો અંત જ આવતો નથી. આ બધા જ લક્ષણો રજોગુણના છે એમ જાણવું. હે કુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. જ્યારે પ્રકાશ નથી હોતો ત્યારે જ્ઞાન અનુપસ્થિત હોય છે. તમોગુણી મનુષ્ય કોઈ નિયામક સિદ્ધાંત દ્વારા કર્મ કરતો નથી. તે ધૂનમાં આવે તેમ ઉદ્દેશ્યહીન કર્મ કરવા ઈચ્છે છે. કર્મ કરવાની ક્ષમતા હોવા છતાં તે પ્રયાસ કરતો નથી. આ મોહ કહેવાય છે. ચેતના ચાલુ રહેવા છતાં જીવન નિષ્ક્રિય રહે છે. આ તમોગુણી મનુષ્યના લક્ષણો છે. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. સત્વગુણી મનુષ્ય બ્રહ્મલોક અથવા જનલોક જેવા ઉચ્ચતર લોકને પામે છે અને ત્યાં દૈવી સુખ ભોગવે છે. અમલાન શબ્દ મહત્વપૂર્ણ છે. તેનો અર્થ છે રજોગુણ તથા તમોગુણથી મુક્ત. ભૌતિક જગતમાં અશુદ્ધિઓ છે, પરંતુ સત્વગુણ ભૌતિક જીવનમાં સર્વાધિક શુદ્ધ રૂપ છે. વિભિન્ન પ્રકારના જીવો માટે જુદા જુદા પ્રકારના લોક છે. જે લોકો સત્વગુણમાં મરે છે તેઓ એવા લોકમાં જાય છે કે જ્યાં મહર્ષિઓ તથા મહાન ભક્તો રહે છે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. કેટલાક લોકોની એવી માન્યતા હોય છે કે જ્યારે આત્મા મનુષ્ય જીવનની ભૂમિકા પ્રાપ્ત કરી લે છે ત્યાર પછી તે નીચે જતો નથી. આ ખોટું છે. આ શ્લોક અનુસાર જો કોઈ મનુષ્ય તમોગુણી થઈ જાય તો મૃત્યુ પછી તે પશુ યોનિમાં અધોગતિ પામે છે. ત્યાંથી તેને ક્રમિક વિકાસ દ્વારા ઉન્નતિ કરી પુનઃ મનુષ્ય યોનિ પ્રાપ્ત કરવી પડે છે. માટે જે લોકો મનુષ્ય જીવન વિશે ખરેખર ગંભીર છે તેમણે સત્વગુણી થવું જોઈએ અને સત્સંગમાં રહીને ગુણાતીત થઈ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત થવું જોઈએ. મનુષ્ય જીવનનું આ જ ધ્યેય છે. અન્યથા મનુષ્યને ફરીથી મનુષ્ય યોનિ મળશે એની કોઈ બાંયધરી નથી. જય શ્રીમદ નારાયણ.